મારું નામ અય્યુબ પઠાણ છે. નુરાનીના કોર્નર પર હું 35 વર્ષથી દુકાન ધરાવું છું. 35 વર્ષની અંદર આ તકલીફ, નગરપાલિકાને વાર વાર રજૂઆત કરતાંય કોઈ જાતનું નિર્ણય નહીં, નિરાકરણ નહીં. પાણી, થોડોક વરસાદ થાય એટલે પાણીની સમસ્યા, પાણીની સમસ્યા. અમારે ધંધો, અમારી દુકાનમાં પાણી પેસે છે. અમારે ધંધો કઈ રીતે કરવો? બીજું કે કોઈ જાતનું જ નહીં. આજ્ઞા નગરપાલિકા કાન આંખો બંધ કરીને બેસેલી છે ને અમે એટલી જ રજૂઆત કરીએ છીએ કે એનું કાયમી ધોરણે નિરાકરણ લાવો, નહીં કે પછી અમારે કાયદો હાથમાં લેવો પડશે.
જંબુસર નગરપાલિકાનું એટલું જણાવવા માગું છું કે અમારી નુરાની સોસાયટીની બહાર દુકાન આવેલી છે, તેમાં વારે ઘડીએ પાણી ભરાઈ જાય છે. પાણીનું કોઈ નિકાલ થતું નથી ને નુરાની સોસાયટીની જે મેન રસ્તો છે એની અંદર પાણી ભરાઈ જાય છે. આવવા જવાવાળા લોકોને તકલીફ પડે છે. નગરપાલિકા એનું નિકાલ કોઈ લાવતી નથી. બે બે વખત અમે એ કરી રજૂઆત, તો બી એનો કોઈ નિકાલ નથી. કાલે પરમ દિવસે સાફ કરવા આવ્યા અને અડધું કાઢીને નાહી ગયા, કોઈ જોવા આવતું નથી પછી.
તમારું નામ?
મારું નામ બિલાલભાઈ અબ્બાસભાઈ હલવાવાળા, જંબુસર.